ભરૂચ રુંગટા વિદ્યા ભવન ખાતે ઇન્ટરેક્ટ ક્લબ ઓફ રુંગટા વિદ્યા ભવનનો ભવ્ય શપથવિધિ સમારોહ યોજાયો. સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રુંગટા વિદ્યા ભવન ખાતે ઇન્ટરેક્ટ ક્લબ ઓફ રુંગટા વિદ્યા ભવનનો શપથ ગ્રહણ સમારંભ અત્યંત ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં યોજાયો હતો. આ પ્રતિષ્ઠિત સમારંભમાં રોટરી ત્રણસો ત્રણ હજાર સાહીઠના પૂર્વ ગવર્નર શ્રી દેવાંગ ઠાકોર ઇન્સ્ટોલિંગ ઓફિસર તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ મહત્વપૂર્ણ પ્રસંગે રોટરી પ્રમુખ શ્રી રિઝવાના જમીનદાર, સચિવ શ્રી સંતોષ સિંહ, પૂર્વ પ્રમુખ શ્રી પ્રશાંત રૂઈયા અને શ્રી તલકીન જમીનદાર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. તેમની ઉપસ્થિતિએ આ કાર્યક્રમને વધુ મહત્વ અને ગરિમા પ્રદાન કરી હતી. પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં શ્રી દેવાંગ ઠાકોરે ઇન્ટરેક્ટનું મહત્વ વિસ્તારથી સમજાવ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને આ સંગઠનમાં જોડાવા પ્રોત્સાહિત કર્યા હતા. તેમના શબ્દોએ યુવા વિદ્યાર્થીઓમાં નવો જોશ અને ઉત્સાહ ભર્યો હતો. રૂંગટા વિદ્યાભવનના કેમ્પસ ડાયરેક્ટર શ્રી ફુલવંત મારવલે પોતાના વક્તવ્યમાં ઇન્ટરેક્ટ ક્લબ પ્રત્યે સંસ્થાની મજબૂત પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. કાર્યક્રમના અંતે નવનિયુક્ત સચિવ શ્રી સચિન સિફાએ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યની યોજનાઓ વિશે સંક્ષિપ્ત માહિતી આપી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ, શિક્ષકો અને મહેમાનોમાં અદ્ભુત ઉત્સાહ જોવા મળ્યો હતો, જે ઇન્ટરેક્ટ ક્લબના ઉજ્જવળ ભવિષ્યનો સંકેત આપે છે.